સર્વોત્તમ ડેરી ખાતે મંત્રી જગદીશ વિશ્વકર્માના અધ્યક્ષસ્થાને સહકારથી સમૃદ્ધિ અંગેની સમીક્ષા બેઠક યોજાઈ. સર્વોત્તમ ડેરી ખાતે મંત્રી જગદીશ વિશ્વકર્માના અધ્યક્ષસ્થાને સહકારથી સમૃદ્ધિ અંગેની બેઠકમાં ભાવનગર, બોટાદ અને અમરેલી જિલ્લાના સહકારી ક્ષેત્રની વિવિધ કામગીરીની સમીક્ષા કરી નિયુક્ત સમયમાં લક્ષ્યાંકો પૂર્ણ કરવા તેમજ વધુમાં વધુ નાગરિક સહકારી બેંક સાથે જોડાઈ અને કોઓપરેટિવ મોડલને વધુ સફળ કેવી રીતે બનાવી શકાય તે દિશામાં કામ કરવા માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
કેટેગરી બેમાં એક છે અને કેટેગરી ત્રણમાં અગિયાર સોસાયટીઓ છે. સાહેબ, બાકી રહેલ પંચાયતોની સંખ્યામાં પેક્સમાં ટ્વેન્ટી ફાઈવ છે અને ડેરીમાં ફોર હંડ્રેડ ફિફ્ટી એઇટ છે. અ, ત્યાર પછી સાહેબ ચાલુ. ઓકે, ગુડ આફ્ટરનૂન સર. આપની મંજૂરીથી હું અમરેલી ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક અને અમરેલી જિલ્લાના જે સહકારથી સમૃદ્ધિની જે એચિવમેન્ટ થયેલ છે એમના ડેટા
કાર્યક્રમ
દૂધના ચેરમેન.
કશું નહીં થવા દે, પણ એમનાથી પર્સનલ.
થઈ જાય.
બરોબર.
એટલે આપણા સત્તર વિલેજ જ એવા છે કે જે પેક્સથી વંચિત છે.
હા, સત્તરમાં તમારા પેક્સ નથી, તો તમારી છસો કેટલા કીધું?
હા સર.
છસો ટ્રિપલ.
ટ્રિપલ સિક્સ.
પેક્સના થયેલ છે. ડાયનેમિક ડેન્ટ બેના છે અને સિસ્ટમ ઓડિટ કમ્પ્લીટેડ બસો પંદર આઉટ ઓફ બસો અઢાર.
આજે સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમમાં ઉપસ્થિત ગુજરાત સરકારના માનનીય સહકાર મંત્રી શ્રી પંચાલ સાહેબ, સ્ટેટ મિનિસ્ટર સાહેબ, એમાં કુલ ગ્રામ પંચાયત આઠસો ને બાસઠ છે, એમાંથી કવર્ડ આઠસો ને ચાર થઈ છે.
આજે ભાવનગર, બોટાદ ખાતે પ્રવાસ હતો, સાથે કોઓપરેશન એમોંગ કોઓપરેટિવ, દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્ર મોદીજીનું જે સપનું છે કે પશુપાલકો કે ખેડૂતો હોય એની આવકમાં વૃદ્ધિ થાય, અને જે રીતે આઝાદીના પંચોતેર વર્ષ બાદ દેશમાં અલાયદી કોઓપરેટિવ ડિપાર્ટમેન્ટ ખોલવામાં આવ્યું છે, ત્યારબાદ દેશના પ્રથમ સહકારતા મંત્રી અને ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબે લગભગ સાહીઠ કરતાં પણ વધારે ઇનિશિયેટિવ કોઓપરેટિવ ડિપાર્ટમેન્ટ માટે લીધા છે. ગુજરાતને એક રોલ મોડલ તરીકે ઉભરી આવે એ રીતે કોઓપરેશન એમોંગ કોઓપરેટિવમાં જ્યારે કામ કરી રહ્યું છે, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલે પણ જે વિશ્વાસ મૂક્યો છે અને દરેકે દરેક જિલ્લાની અંદર બનાસકાંઠા અને પંચમહાલે શરૂઆત કરી કોઓપરેશન એમંગ કોઓપરેટિવની, તેવી રીતે આજે ભાવનગર, બોટાદ અને અમરેલીના પણ ચેરમેનો આવી રહ્યા છે. આ બંને જિલ્લાએ પણ ખૂબ સારું કામ કર્યું છે, રિવ્યૂ થયો છે. આજનો મારો પ્રવાસ ભાવનગરનો, ત્યારબાદ રાજકોટનો છે. જેટલા પણ કોઓપરેટિવના લોકો જોડાયેલા છે, પશુપાલક હોય, ખેડૂત હોય, એપીએમસી હોય, આ તમામે તમામ લોકોના બેંકના એકાઉન્ટ ડીસીસીબી બેંકમાં એટલે કે ડિસ્ટ્રિક્ટ બેંકમાં હોય, સાથે સાથે પેક્સની અંદર જે વીસથી બાવીસ જેટલા ઇનિશિયેટિવ લીધેલા છે એ દરેક પેક્સમાં જન ઔષધિ કેન્દ્ર ખુલે, કોઈ જગ્યાએ પેટ્રોલ પંપ ખુલે, સીએસસી સેન્ટર ખુલે, તમામ કોમન સર્વિસ સેન્ટર ખુલે. આ બધી જ પ્રકારની સુવિધાઓ કયા કઈ પેક્સમાં કેટલી અવેલેબલ જગ્યાના આધારે ખુલી શકે, ત્યાંના યુવાનોને રોજગારી મળી રહે એ દિશામાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને કટિબદ્ધ છે, એ દિશામાં કામ કરી રહી છે. પેક્સના લોકોને તમામે તમામ દેશની જે ત્રણ મલ્ટીનેશનલ સોસાયટી છે એમાં રજિસ્ટર કરાય. એક્સપોર્ટ નેશનલ એક્સપોર્ટ લિમિટેડ છે એની અંદર જો રજિસ્ટર કરશે અને દેશમાંથી કંઈ પણ વસ્તુ એક્સપોર્ટ થશે તો જે રીતે વર્ષે વાર્ષિક ભાવ વધારો અમૂલ દ્વારા ખેડૂતોને આપવામાં આવે છે, એવી જ રીતે પશુપાલક પોતે એટલે ટૂંકમાં ખેડૂતો વચમાં ધારો કે આઠ લાખ મેટ્રિક ટન જીરું એ એક્સપોર્ટ કર્યું તો એ એક્સપોર્ટ જે ખેડૂતોના માધ્યમથી કરવામાં આવ્યું હતું, જે પેક્સના માધ્યમથી કરવામાં આવ્યું હતું, એ લોકોને ગત વર્ષે વીસ ટકા જેટલું ડિવિડન્ડ મળ્યું. એવી જ રીતે રાજ્યના તમામે તમામ ખેડૂતો આ તમામ પ્રકારની મંડળીમાં રજીસ્ટર થાય એ પણ રાજ્ય સરકારનો અભિગમ છે. ગામડાઓ મજબૂત કરવાના, લોકોને રોજગારીની તકો ઊભી કરવાની, બાય પ્રોડક્ટો ડેવલપ કરે, માત્ર ખેડૂતો પોતે એપીએમસીમાં પ્રસ્તુ ભરાઈ દેવું નહીં, પણ પેક્સના માધ્યમથી અથવા એપીઓના માધ્યમથી એ લોકો પોતાની બાય પ્રોડક્ટો ડેવલપ કરે અને સીધી બજારમાં વેચે, આવા બધા ફેસિલિટીઝ ઊભા કરે એના માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર કટિબદ્ધ છે. અને એ પ્રકારના સેમિનાર ડીસીસીબી બેંક હોય કે અમારા દૂધ સંઘ હોય, બધા જ લોકો સાથે મળી અને પેક્સને અને દૂધ મંડળીઓને મજબૂત કરવાનું કામ કરી રહ્યું છે. એ અંતર્ગત આજે રિવ્યૂ બેઠક હતી.